હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મેથી ગુંદરના લાડુની રેસીપી. મેથી અનેક ફાયદાઓથી ભરપૂર છે અને આજે આપણે આ લાડુને કોઈપણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો શિયાળામાં શરીરમાં થતા દુખાવામાં રાહત આપીને શરીરમાં તાકાત આપનાર આ મેથી ગુંદરના લાડુ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મેથી ગુંદરના લાડુ બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં પરફેક્ટ માપ સાથે મેથી ગુંદરના લાડુ બનાવવા અહીં મેં પાંચસો ગ્રામ બાવળનો ગુંદર લીધો છે. તમે કોઈપણ ગુંદર લઈ શકો છો. સાથે ગુંદર કરતાં થોડુંક ઓછું એટલે કે ચારસો પચાસ ગ્રામ ઘી લીધું છે. અહીં આપણે લાડુ બનાવીએ છીએ એટલે જો ઘી વધારે હશે તો લાડુ વાળતી વખતે ઘી લાડુમાંથી બહાર નીકળી જશે. હવે ગુંદરના લાડુ બનાવવા ગુંદરને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરમાં દળી તેનો પાવડર બનાવી લઈએ. તો ગુંદરને મિક્સરમાં દળીને તેનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈએ અને આ રીતે બધો જ ગુંદર દળી લઈએ. હવે ગુંદરમાં એક કપથી થોડુંક વધારે ઘી એડ કરીને ગુંદરને ઘીમાં સારી રીતે પલાળી દઈએ. ગુંદરને આ રીતે ઘીમાં પલાળવાથી ગુંદરના લાડુ દાંતમાં ચોંટતા નથી અને લાડુ એકદમ સરસ પરફેક્ટ બને છે. હવે પલાળેલા ગુંદરને ઢાંકીને એક દિવસ માટે રહેવા દઈએ. બીજા દિવસે ગુંદરને જોઈએ તો ગુંદર ઘીમાં એકદમ સરસ પલળી ગયો છે. હવે ગુંદરને આપણે આ રીતે ચમચાથી છૂટો છૂટો કરી લઈએ. હવે અહીં મેં એક મોટી કઢાઈ લીધી છે. હવે કઢાઈમાં એક મોટી ચમચી ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં વન ફોર કપ બદામ, વન ફોર કપ કાજુ, બે મોટી ચમચી પિસ્તા અને બે ચમચી મગજતરીના બીજ એડ કરી સારી રીતે રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જાય એટલે એક કપ સૂકા કોપરાનું છીણ અને બે મોટી ચમચી ખસખસ એડ કરીને તેને પણ બે મિનિટ રોસ્ટ કરી લઈએ. અહીં મેં સૂકા કોપરાની કાછલીને છીણીમાં છીણીને તેનું છીણ તૈયાર કર્યું છે. બધી જ વસ્તુ એકદમ સરસ રોસ્ટ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું અને રોસ્ટ કરેલી બધી જ વસ્તુને થોડીવાર ઠંડી થવા દઈશું. બધી જ વસ્તુ ઠંડી થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સરને ચાલુ બંધ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો બધી જ વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આ રીતનો કરકરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ગુંદરના લાડુ બનાવવા અહીં મેં એક મોટી કઢાઈ લીધી છે. હવે કઢાઈમાં ગુંદરને પલાળતા વધેલું બધું જ ઘી એડ કરી દઈએ. સાથે નવસો ગ્રામ એટલે કે એક કિલોમાં થોડોક ઓછો ગોળ એડ કરીને હલાવતા રહીને ગોળને ઓગાળી લઈએ. અહીં આપણે ઘી ગોળનો પાયો નથી કરવાનો, બસ ગોળ ઓગળી જાય એટલું જ આપણે તેને હલાવવાનો છે.
તો થોડી વારમાં જ ગોળ ઘીમાં એકદમ સરસ ઓગળી ગયો છે. હવે ગેસને એકદમ ધીમો કરી દઈશું અને તેમાં બસો ગ્રામ મેથીનો પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. મેથીનો પાવડર સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં સો ગ્રામ સૂંઠ પાવડર, સો ગ્રામ ગંઠોડા પાવડર, દળેલા ડ્રાયફ્રૂટ અને પલાળેલો ગુંદર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું અને લાડુના મિશ્રણને થોડીક વાર ઠંડુ થવા દઈશું. મિશ્રણ થોડુંક ઠંડુ થઈ જાય એટલે થોડુંક મિશ્રણ હાથમાં લઈને હાથની હથેળી અને આંગળીઓની મદદથી લાડુ વાળી લઈશું. તો અહીં મેં લાડુને વાળી લીધા છે. હવે આ રીતે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો બધા જ લાડુ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને આ લાડુ એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.